નારાયણ. બાપાની પૂજા સવારની. ચાલો, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? Welcome to Jyoti5kadventures. અમારા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. ચાલો, આજે સવારનો બ્લોગ બનાવ્યો છે. તુલસીજીના પહેલાં દર્શન કરાવીએ છીએ કે તુલસીજી પાસે પહેલાં ગયા, કેમ કે આપણે કર્ટન ખોલ્યો એટલા માટે. ને આજે મેં વ્હાઈટ ડ્રેસ પહેર્યો, કેમ કે છે ને પૂજામાં વ્હાઈટ ડ્રેસ પહેરવાનો હોય છે. હું નથી પહેરતી, પણ મારા કપડાં બધા ધોયેલા જ હોય છે એટલે હું નથી પહેરતી. પણ કંઈ નહીં, આજથી શરૂઆત કરીએ આપણે. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા બ્લોગમાં સ્વાગત છે. ચાલો, ઠાકોરજીના દર્શન કરી લે. આજે તો છે ને, આજે પોઢણિયાના તમને, એટલે કે ગઈકાલે પોઢાડ્યા હતા ને ભગવાને, તો હજી ઉઠાડ્યા નથી. એટલે મેં કે ચાલ, ભગવાને આ રાતે મેં પોઢાડ્યા હતા ને, પોઢણિયાના દર્શન કરાવો. આજે ગઈકાલે રાતે મહારાજને મસ્તના આવી રીતે પોઢાડી દીધા હતા, કે ઠંડી આવી ગઈ છે યુકેમાં, એટલા માટે જો આવી રીતે હું પોઢાડું છું. ગઈકાલે રાતે મેં પોઢાડ્યા હતા. હવે ભગવાનને આપણે ઉઠાડશું. જો મહારાજ તમને બોલે એવું લાગે ને, મહારાજ આપણા સામું જોવે છે. ગુણાતીતાનંદ સ્વામી આપણા સામું જોવે છે. મારા તો એવું લાગે કે પેક થઈને બેસી ગયા છે. ઠંડી બહુ જ ને લાગે છે કે મારે બહુ ઠંડી લાગે છે ને, હે ને? હું દૂધ કરી લઉં ઠાકોરજીનું ને લાઇટ બંધ કરી દઈએ કે કોઈ બિલ ભરવા આપણે ઘરે નહીં આવે, આપણે ખુદને બિલ ભરવાનું છે. સ્વામી બાપાની પૂજા સવારે હું ચાલુ કરી દઉં ને સૂર્યનારાયણ આપણે આંખમાં આવે છે. Thank you. જય સ્વામિનારાયણ સૂર્યનારાયણ દેવ. તુલસીજી, જય સ્વામિનારાયણ. ચાલો, હું દૂધ બનાવી લઉં ઠાકોરજી માટે. દૂધ મૂકી દઈ, ધરાવી દે. આજે સિમ્પલ ધરાવી દઈએ, બરાબર ને? જો, દૂધ મૂકી દીધું છે. ચાલો, સુગર મૂકી દઈએ ને હું છે ને જરા કેસર મૂકું ભગવાન માટે. ખુલતી નથી, શું કહેવાય, બોટલ નહીં ખુલતી. દેવાનું આવી રીતે. હું કેસર મૂકું ઠાકોરજીના દૂધમાં. તુલસીજીને પાણી રેડી દઈએ એવી રીતે. લીલા છમ થઈ ગયા છે મસ્ત મસ્તના. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો તુલસીજી? મજામાં છે? લીમડો, પછી મારી વેલ, આવી રીતે બધા છોડને પાણી રેડી દઈએ અમે સવારે. હવે આપણે બહારના તુલસીજીને પાણી રેડી દઈશું.
મસ્તના ગ્રો થઈ ગયા છે. ચાલો, બહારનું વ્યૂ પણ બતાવી દઉં તમને બધાને. બારે ઠંડી છે, એકદમ એકદમ ઠંડી છે, એકદમ ઠંડી છે ને કોઈ ચકલું નથી ફરકતું હો. આજે તો આજે ચકલા છે ને ઘરે વયા ગયા કે મોડું જ થઈ ગયું છે અમારે એટલે કે. જય સ્વામિનારાયણ. જો હવે તમે મહારાજને ઉઠાડશું, હવે મહારાજને અમે ઉઠાડશું. મહારાજ, કેમ છો દયાળુ? માફ કરજો મારા વાલા. આજે ભગવાને મસ્ત મસ્ત વ્હાઈટ ટોપી ઉઠાડી હતી, સરસની ટોપી ઉઠાડી હતી, શાલ ઉઠાડી હતી. જય સ્વામિનારાયણ ભગવાન, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. પાનું. ચાલો મહારાજ, બ્રશનો ટાઈમ થઈ ગયો છે, બ્રશ કરો. જય મારા વાલા, જય સ્વામિનારાયણ. બ્રશ ટાઈમ મારા વાલા, બ્રશ ટાઈમ. જય સ્વામિનારાયણ. પછી ભગવાન આવી રીતે આપણે ગરમ નેપકીનથી સ્પંજ બાથ આપવાનું, બરાબર? હવે ભગવાનને નેપકિનથી કોરા કરી લેવાના ઠાકોર. ચાલો, ભગવાન હવે નવડાવશું આપણે. દેખાય? સ્વામિનારાયણ સાક્ષાત અક્ષર પુરુષોત્તમ સર્વેભ્ય પરમામ શાંતિમ આનંદમ સુખમર્પયે. દેહોયમ સાધન મુક્તિ ન ભોગમાત્ર સાધનમ દુર્લભ નશ્વરસ્યાયમ વારંવાર ન લભ્યતે. ઓમ સ્વામિનારાયણાય નમઃ. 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 જય સ્વામિનારાયણ. નીલકંઠવર્ણી મહારાજ, સર્વના સંકલ્પ પૂર્ણ કરજો મારા વાલા નીલકંઠવર્ણી મહારાજ, બધાના સંકલ્પ પૂર્ણ કરજો ને દયાળુ. જય સ્વામિનારાયણ. ચાલો, હવે તમને અમે હવે આરતી કરીશું ભગવાન. ફટાફટ આરતી કરીએ.
હાર પહેરાવી દે ઠાકોરજીને. સાચી વાત ને, હાર પહેરાવી દીધા. રીતે હું દીવો છે ને એવી રીતે સિંગલ ડે પેટાવું છું, અખંડ નથી રાખતી, પણ જ્યાં સુધી રહીએ ત્યાં સુધી, રાઈટ? આપણે દીવો પ્રગટાવશું. જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ સાક્ષાત અક્ષર પુરુષોત્તમ સર્વેભ્ય પરમામ શાંતિમ આનંદમ સુખમર્પયેત. સ્વામિનારાયણ ભગવાન એટલે કે સાક્ષાત અક્ષર પુરુષોત્તમ મહારાજ સર્વેને સુખ, શાંતિ અને આનંદ અર્પે છે. જય સ્વામિનારાયણ ભગવાન. ચાલો આપણે આરતી કરીશું ફટાફટ. ચાલો હવે આપણે આરતી કરીશું ભગવાનને. સ્વામિનારાયણ ભગવાનની જય, ગુરુ બંસા મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. જય સ્વામિનારાયણ. અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય, દર્શન સર્વોત્તમ જય સ્વામિનારાયણ. મુક્ત અનંત સુપૂજિત સુંદર સાકારમ, સુંદર સાકારમ, સર્વોપરી કરુણાકર, સર્વોપરી કરુણાકર, માનવ તનુધારમ જય સ્વામિનારાયણ. પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ સહજાનંદ, શ્રી હરિ સહજાનંદ, અક્ષર બ્રહ્માનાદિ, અક્ષર બ્રહ્માનાદિ ગુણાતીતાનંદ જય સ્વામી નારાયણ. ધન્ય ધન્ય મમ જીવન તવ શરણે સુફલમ, હો તવ શરણે સુફલમ. યજ્ઞ પુરુષ પ્રવર્તિત, યજ્ઞ પુરુષ પ્રવર્તિત સિદ્ધાંતમ સુખદમ જય સ્વામી નારાયણ, જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય દર્શન સર્વોત્તમ જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, મહારાજ સ્વામી બાપા જય, મારા વાલા નાથ સ્વામી મહારાજ, ભગત સાધના યોગી મહારાજ, પંખા મહારાજ, મોહન સ્વામી મહારાજની જય, મારા વાલા જય સ્વામિનારાયણ બાપા સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, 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 ભગવાનની જય. બધા વતી પ્રાર્થના કરીએ છીએ આપણી યુટ્યુબ ફેમિલી વતી કે તમારા બધાના સર્વના સંકલ્પ પૂર્ણ થાય. ભગવાન સ્વામિનારાયણ, ગુરુ પ્રભુ મહારાજ, મહંસા મહારાજ તમારા બધાના સર્વના સંકલ્પ પૂર્ણ કરે. આરતી લઈ લ્યો બધા. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ મહારાજ, જય સ્વામિનારાયણ. ચાલો હવે આપણે ભગવાનને થાળ ધરાવશું, પછી આપણે મળશું. Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye.